ભાદરપુર દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી ભાદરપુર દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે પ્રવેશ ઉત્સવ તથા કન્યા કેળવણી ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં આવેલ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્યા કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી મુખ્ય મહેમાન તરીકે છોટાઉદેપુર જિલ્લા શિક્ષણાધિકારી આણંદ પરમાર સંખેડા તાલુકાના બીઆરસી વિમલભાઈ પટેલ હરીશભાઈ તેમજ બહાદરપુર ગ્રામ પંચાયત સરપંચ ભૌમિક દેસાઈ અતિથિ વિશેષ મહેમાનોમાં જિલ્લા પંચાયત સદસ્ય જશોદાબેન બારિયા તાલુકા પંચાયત સદસ્ય તેમજ બહાદરપુર સામાજિક ન્યાય સમિતિ સમિતિ ચેરમેન શ્રીમતી નયનાબેન તડવી સ્કૂલના આચાર્ય નિલય પંચાલ પ્રમુખ હસમુખ મજબૂતદાર મંત્રી અરવિંદ મજબુતદાર સ્થાનિક નાગરિક જયેન્દ્રભાઇ પટેલ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમ દરમિયાન દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ધોરણ નવ અને દસમાં સારા માર્ક્સ તેમજ વિજ્ઞાન તેમજ ખેલ મહાકુંભમાં મેડલ મેળવેલ વિદ્યાર્થીઓની ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા શ્રી સાર્વજનિક સંસ્કાર મંડળ દ્વારા સંચાલિત શ્રી દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલમાં આજ રોજ પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળ કેળવણી મહોત્સવનો કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં આપના છોટાઉદેપુર જિલ્લાના પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રી તેમજ આર એફ ઓ સાહેબ ઉપસ્થિત રહ્યા સાથે સાથે ગામના ઉત્સાહી એવા સરપંચ ભૌમિકભાઈ દેસાઈ પણ હાજર રહ્યા હતા આ સમયે તાલુકા સદસ્યશ્રી નૈનાબેન તેમજ શાળાના પ્રમુખશ્રી એચ ઓ મધમુમદાસ સાહેબ અને અન્ય સદસ્યશ્રીઓ હાજર રહી અને વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરી હતી તેમજ ધોરણ નવના કુલ એકસો સિત્તેર વિદ્યાર્થીઓ અને ધોરણ બારના કુલ એકસો સાત વિદ્યાર્થીઓને પ્રવેશની પ્રક્રિયા કરાવી અને તેઓને પુસ્તક અર્પણ કરવામાં આવ્યું હતું ગયા વર્ષે જે વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો શૈક્ષણિક ક્ષેત્ર હોય કે સશૈક્ષણિક ક્ષેત્ર જેમને રાજ્ય કક્ષા સુધી આપના શાળાનું ગૌરવ વધાર્યું છે તેવા વિદ્યાર્થીઓને પણ અહીંયાથી શીલ્ડ આપી અને એ લોકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તેમજ આપના શાળાની અંદર દાતાશ્રી કલ્પેશભાઈ ભગત અને એમના પરિવાર દ્વારા કેતનભાઈ ભગતના પરિવાર દ્વારા શાળામાં સોલર પેનલ માટે પણ રૂપિયા પાંચ લાખની રકમની જાહેરાત કરી છે તે બદલ કેળોની મંડળ પણ ખૂબ જ તેમનો આભાર માને છે સાથે સાથે ઘણા બધા નામી અનામી દાતાશ્રીઓ કે જેઓ શાળાના વિદ્યાર્થીઓને આ રીતે દાન આપીને પ્રોત્સાહિત કરે છે તેઓનો પણ આ તબક્કા એ હું શાળા પરિવાર અને કેળવણી મંડળ વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને ગુજરાત સરકારશ્રી દ્વારા આપની જે વિદ્યાર્થીનીઓ છે જેઓને નમોલક્ષ્મીની જે યોજના છે અને એનાથી એમને ભણવા માટેની જે પ્રેરણા મળે છે એ પણ ખૂબ જ પ્રશંસનીય છે અમારી શાળાની બધી જ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળેલ છે અને આવના વર્ષોમાં પણ મળતો રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન સમગ્ર રાજ્યમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનું આયોજનના ભાગરૂપે આજ રોજ સંખેડા તાલુકાના ભાદરપુર ગામે દ્વારકેશ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે અત્યારે ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓને અમે પ્રવેશ અપાયો છે આ અગાઉ અમે બાદરપુર કન્યાશાળામાં પણ વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો છે ધોરણ એકમાં ધોરણ બાળવાટિકા અને આંગણવાડીના બાળકોને અત્યારે માન્ય રાજ્ય સરકાર અને શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષણને ખૂબ સારી પ્રગતિના પંથે લઈ જવા માટે અથાગ પ્રયત્નોના ભાગ સ્વરૂપે ધોરણ નવના વિદ્યાર્થીઓ ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ ધોરણ એક ધોરણ બાળવાટિક અને આંગણવાડીના બાળકો શાળામાં પ્રવેશ મેળવે અને જે પ્રી સર્વે મુજબ હંડ્રેડ પર્સન્ટ વિદ્યાર્થીઓ એ પ્રવેશ મેળવે અને પોતાની કારકિર્દી બનાવે અને જીવનમાં આગળ વધે અને ખૂબ પ્રગતિ કરે એવી સરકારની ખૂબ આશય સાથે આજે આ પ્રવેશ પ્રવેશોત્સવ અત્યારે આ શાળામાં યોજાઈ રહ્યો છે શાળાના પ્રમુખશ્રી સંચાલક મંડળના મંત્રી પ્રમુખ અને આચાર્યશ્રી તથા અમારા બીઆરસી અને સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રી તમામ આગેવાનો વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે વિદ્યાર્થીઓ પણ ઉત્સાહપૂર્વક એમને પ્રવેશ મેળવ્યો છે અને જીવનના ઘડતરના મહત્વના એક છોપાણ તરીકે ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પણ દરેક મહાનુભાવ દ્વારા આપવામાં આવી છે જે કે પરમાર જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અધિકારી છોટાઉદેપુર